ડભોઈ શિનોર ચાર રસ્તા પાસે રોડની ચાલી રહેલ કામગીરીના પગલે મોડી સાંજે ભારે ટ્રાફિકજામ સર્જાયો હતો. ખાસ કરીને નોકરીએથી ઘરે પરત ફરતા સમયે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સરિતા રેલવે ઓવરબ્રિજથી શિનોર ચાર રસ્તા સુધીનો વિસ્તાર કલાકો સુધી વાહનોથી ઠસોઠસ ભરાઈ ગયો હતો. માર્ગ અને મકાન વિભાગ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં એક સાઈડનો માર્ગ બંધ હોવાથી આખું ભારણ બીજી બાજુના રસ્તા ઉપર આવી જતા ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થઈ હતી. વાહન ચાલકો લાંબા સમય સુધી ટ્રાફિક જામમાં ફસાઈ ગયા હતા. હાલ ચોમાસું ચાલી રહ્યું છે. ડભોઈ પંથકમાં વરસાદી માહોલ વચ્ચે રોડની કામગીરી હાથ ધરાતા હાલાકી વધી છે. વારંવાર થઈ રહેલા રોડના કામ અને અવરજવરમાં આવતી મુશ્કેલીઓના કારણે લોકોમાં અસંતોષ પણ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોએ માંગણી કરી છે કે માર્ગ અને મકાન વિભાગ આ કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ કરે, જેથી લોકોને રાહત મળી શકે.